જી મેમ, જે નવલી નવરાત્રિના જે ગરબાનું જે શરૂ થવાના થોડાક દિવસ બાકી છે, તો એની જે યુનાઇટેડ વે દ્વારા પ્રજા માટે કઈ રીતની સુવિધાઓ અને કઈ રીતનું ખેલૈયા માટે પણ આયોજન કરવામાં આવ્યું છે?
યુનાઇટેડ ગરબા મહોત્સવ છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કરી રહ્યા છે અને એટલે એટલા માટે જ અત્યારે ત્રણ મહિનાથી પૂરજોશ તૈયારી ચાલુ રહી છે અને રજિસ્ટ્રેશન અમારું દોઢ મહિનાથી ચાલુ હતું, જે અમે હમણાં જ ત્રણ દિવસ પહેલાં જ બંધ કર્યું છે, કારણ કે જેટલી ગ્રાઉન્ડની કેપેસિટી છે એટલા ખેલૈયાઓએ ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. ગ્રાઉન્ડમાં પણ ડેકોરેશન સાથે સાથે જે આપણે સ્ટેજ અને ગ્રાઉન્ડની તૈયારી જે કરીએ, ફૂડ સ્ટોલથી માંડીને એ બધાની તૈયારી ખૂબ જોશમાં થઈ રહી છે.
જે ત્યાં ભીડ તો થવાની જ છે, ગરબા છે એટલે જોવા માટે અને ખેલૈયા પણ બધા ભીડ, એની માટે આરોગ્યની જે સુવિધા છે એ કઈ રીતની છે?
અમે યુનાઇટેડ વે ઓફ બરોડા બે મેડિકલ હોસ્પિટલ્સ જે છે, ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ અને સાથે સાથે બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, કારણ કે તમને ખબર છે કોરોના પછી ઘણા બધા હાર્ટના રિલેટેડ બી આટલી બધી ભીડમાં પબ્લિક એકઠા થતી હોય તો એ થતા હોય છે, તો એ હોસ્પિટલનું પણ સેન્ટર ત્યાં રહેશે. એટલે કોઈ પણ વખતે ઇમરજન્સી સીપીઆરને કંઈ આપવાનું હોય, સાથે સાથે જેટલો બી અમારો વોલેન્ટિયર અને સ્ટાફ છે, સિક્યોરિટીનો સ્ટાફ છે, એ બધાને પણ સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવશે.